પાલનપુરની ગઠામણ ગ્રામ પંચાયત સમરસ, કોમી એકતાના સંદેશ સાથે ગઠામણ પંચાયત સમરસ. હિન્દુ મુસ્લિમની વસ્તી ધરાવતા ગઠામણ ગામમાં આઝાદીથી આજ દિન સુધી નથી થઈ ચૂંટણી. એક ટર્મ હિન્દુ તો એક ટર્મ મુસ્લિમ સરપંચની બિનહરીફ કરાઈ છે વરણી. આ વર્ષે મુસ્લિમ મહિલા સરપંચ તો હિન્દુ મહિલાની ડે સરપંચ તરીકે કરાઈ છે નિમણૂક. ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે આ ગામમાં દર વખતે થાય છે કોમી એકતાના દર્શન.
મારું નામ શાકિરભાઈ મલપરા છે. અમે બનાસકાંઠા જિલ્લાના ગઠામણ ગામના પાલનપુર તાલુકાના વતની છીએ. અહીં ઉપસ્થિત અમારા ગામના તમામ સમાજના મુસ્લિમ સમાજ, ઠાકોર સમાજ, પ્રજાપતિ સમાજ અને રાજપૂત સમાજના આગેવાનો અને અમારી સાથે આ સમરસ ઇલેક્શનની અંદર તમામ ઉમેદવારો, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અહીં હાજર છીએ. હકીકતની અંદર અમારી ગામની અંદર આઝાદીથી આજ દિન સુધી ઇલેક્શન થયેલ નથી. ગામના વડીલો, દરેક સમાજના આગેવાનો ભેગા થઈ અને ટર્મ મુજબ એક એક ટર્મ જે મુસ્લિમ સમાજની, જે મુસ્લિમ સરપંચ હોય તો હિન્દુ સમાજનો ડેપ્યુટી સરપંચ હોય અને બીજી ટર્મની 5 વર્ષ જે હોય એમાં સરપંચ ઠાકોર સમાજ, હિન્દુ સમાજના હોય ત્યાં ડેપ્યુટી સરપંચ મુસ્લિમ સમાજના હોય અને સભ્યની અંદર દરેક સમાજના એક એક વ્યક્તિને લેવામાં આવે છે. અને આઝાદીથી આજ દિન સુધી ગામની અંદર ઇલેક્શન થયેલ નથી. ગામના વડીલોએ જે રીતે ગામને સાથે લઈ, દરેક સમાજના લોકોને સાથે લઈ, લગ્ન પ્રસંગ હોય, બીજા સામાજિક પ્રસંગ હોય, ગામના લોકો આવા માહોલની અંદર પણ એકબીજાને સાથે લઈ જે રીતે ચાલે છે તે બદલ હું ગામના તમામ આગેવાનોનો, તમામ નવા ઉમેદવારોનો, સરપંચશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમે સાથે રહી તમામ જે રીતે સરકારશ્રી ચાહે છે કે વિકાસના કામોની અંદર તમામ સહભાગી બને, અમે સાથે રહી સહભાગી બનીશું. અને ગઠામણની ગામની અંદર જ્યાર સુધી અમે વડીલો હાજર છીએ ત્યાર સુધી સમરસ ઇલેક્શન થશે એવું અમે બાંયધરી આપીએ છીએ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ગઠામણ ગામના સરપંચ શ્રી રઉફાબેન ઇમરાન ટુક્કા, એમના હું હસબન્ડ છું. એ સરપંચ તરીકે નામ નોંધાવેલું છે અને સભ્ય તરીકે હું ઇમરાન ઉમર ટુક્કા પોતે છું બોર્ડ પંચાયતની બોડીમાં. અમારા ગામના વડીલોએ નક્કી કર્યું, દર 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 વખતની તરફ જેમ અમારા આ વખતે પણ અમારા ગામના વડીલોએ જે નક્કી કર્યું કે સરપંચ કોને બેસાડો, તો અમારા ગામના લોકોએ મારા પર વિશ્વાસ કરીને મને એક સરપંચ તરીકે ચૂન્યો છે. એમના બદલ હું આખા ગામજનોનો આભાર માનું છું. અને એમને જે વિશ્વાસ મૂક્યો છે કે આ સરપંચ આવશે તો જે ગામનો વિકાસ થશે, તો હું એ વિશ્વાસ પૂરેપૂરો કરીશ અને મારી સાથે પૂરા યંગસ્ટર્સનો અને આખા ગામનો સપોર્ટ છે, તો એમના સપોર્ટના આધારે હું વિકાસના કામ કરીશ અને એ લોકો મારી સાથે જ છે.